નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે મહિલાઓ માટેની અગત્યની યોજના વિશે ચર્ચા કરીશું કે યોજનાનું નામ છે નમો શ્રી યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓને રૂપિયા બાર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજના વિશેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું કે નમો શ્રી યોજના છે તે યોજનાના મુખ્ય હેતુઓ વિશે. તો મિત્રો, રાજ્યમાં રહેતી સગર્ભા મહિલાઓ છે તેના માટે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે. તે ઉપરાંત સગર્ભા મહિલાઓને વધુ પોષણ પ્રાપ્ત થાય તેમજ માતા અને બાળ મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો થાય તે હેતુ માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સગર્ભા મહિલાઓ માટે નમો શ્રી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે અને આ યોજના દ્વારા સગર્ભા મહિલાઓને સહાય આપવામાં આવે છે. હવે વાત કરી લઈએ કે યોજનાના લાભ વિશે, કે આ યોજનાનો લાભ છે તે કોને કોને મળવાપાત્ર થશે. કે આ યોજનાનો લાભ છે તે રાજ્યમાં રહેતી અલગ અલગ અગિયાર કેટેગરીની મહિલાઓને મળવાપાત્ર થશે. તો મિત્રો, આ અલગ અલગ અગિયાર કેટેગરી કઈ છે? રાજ્યમાં રહેતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિની મહિલાઓ છે તે મહિલાઓ આ લાભ આપવામાં આવશે. તે સિવાય વિકલાંગ મહિલાઓ છે તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. બીપીએલ રેશન ધારક જે મહિલાઓ છે તેઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આયુષ્યમાન કાર્ડ ધારક મહિલાઓ છે તેને પણ આ યોજનાઓનો લાભ મળવાપાત્ર થશે. તે સિવાય ઈ શ્રમ કાર્ડ ધારક જે મહિલાઓ છે તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેતા મહિલા ખેડૂતો છે તેઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. મનરેગા જોબ કાર્ડ ધરાવતી જે મહિલાઓ છે તેઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકશે. જે કુટુંબની વાર્ષિક આવક રૂપિયા આઠ લાખ કરતાં ઓછી હોય તે કુટુંબની મહિલાઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. પછી તે કોઈ પણ વર્ગની મહિલાઓ હોય, એટલે કે S C category, S T category, O B C category કે ઈડબ્લ્યુએસ કે જનરલ કેટેગરી હોય, પરંતુ તેમના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા આઠ લાખ કરતાં ઓછી હશે તો તે કુટુંબની મહિલાઓને આ યોજનાનો લાભ મેળવી શકશે. તે સિવાય આંગણવાડી વર્કર છે, આંગણવાડી હેલ્પર છે, સામાજિક આરોગ્ય કાર્યકર્તા મહિલાઓ છે તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
તે સિવાય કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત અન્ય કોઈપણ શ્રેણીની મહિલાઓ છે તેને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. તે સિવાય એનએફએસએ રેશન કાર્ડ ધરાવતી મહિલાઓ છે તે મહિલાઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આવી રીતે અલગ અલગ અગિયાર કેટેગરીમાં આવતી મહિલાઓ આ યોજનાનો લાભ છે તે મેળવી શકશે. ચર્ચા કરી લઈએ કે સહાય વિશે કે યોજના અંતર્ગત કેટલી અને કેવી રીતે સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત જે સગર્ભા મહિલાઓ છે તેઓને સરકારી કે ખાનગી કોઈપણ હોસ્પિટલમાં પ્રથમ બે પ્રસૂતિ માટે સહાય આપવામાં આવે છે. અલગ અલગ હપ્તામાં રૂપિયા બાર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો, અહીં અલગ અલગ હપ્તામાં કેવી રીતે સહાય મળવાપાત્ર થશે? તો કે મિત્રો, પ્રથમ હપ્તો છે તે સગર્ભા અવસ્થાની નોંધણી કર્યેથી પ્રથમ પ્રસૂતિ માટે અને દ્વિતીય પ્રસૂતિ માટે બંને પ્રસૂતિ માટે રૂપિયા બબે હજારનો હપ્તો મળવાપાત્ર થશે. તે સિવાય બીજો હપ્તો છે તે સગર્ભા અવસ્થાના છ માસ પૂર્ણ થયેથી પ્રથમ પ્રસૂતિ માટે રૂપિયા બે હજાર, જ્યારે દ્વિતીય પ્રસૂતિ માટે રૂપિયા ત્રણ હજારનો હપ્તો મળવાપાત્ર થશે. ત્રીજો હપ્તો છે તે મિત્રો પ્રસૂતિ થયેથી મળવાપાત્ર થશે, જેમાં પ્રથમ પ્રસૂતિ માટે રૂપિયા ત્રણ હજારનો હપ્તો આપવામાં આવશે. જ્યારે દ્વિતીય પ્રસૂતિ માટે જો દીકરીનો જન્મ થયો હશે તો પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત રૂપિયા છ હજારની સહાય આપવામાં આવશે. જ્યારે દીકરાનો જન્મ થયો હશે તો ત્રીજા હપ્તા તરીકે રૂપિયા છ હજારની સહાય આપવામાં આવશે. ચોથો હપ્તો છે તે મિત્રો બાળકનું સંપૂર્ણ રસીકરણ પૂર્ણ થયેથી મળવાપાત્ર થશે, જેમાં પ્રથમ પ્રસૂતિ માટે પ્રધાનમંત્રી માતૃ વયવંદના યોજના અંતર્ગત રૂપિયા પાંચ હજારની સહાય મળવાપાત્ર થશે. જ્યારે દ્વિતીય પ્રસૂતિ માટે દીકરી અથવા તો દીકરો કોઈ પણનો જન્મ થયો હશે તેવા સંજોગોમાં ચોથા હપ્તાની રકમ રૂપિયા એક હજાર મળવાપાત્ર થશે. આવી રીતે મિત્રો અલગ અલગ હપ્તાઓમાં રૂપિયા બાર હજારની સહાય છે તે આપવામાં આવે છે. વાત કરી લઈએ અરજી વિશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ નજીકમાં આવેલ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે જે સરકારી હોસ્પિટલ આવેલ હોય તેમાં જે ફિમેલ હેલ્થ વર્કર હોય છે તેમની પાસેથી અરજી ફોર્મ મેળવી લેવાનું રહેશે. તેમાં તમામ માહિતી વ્યવસ્થિત ભરી તમામ ડોક્યુમેન્ટ જોડી તે અરજી ફિમેલ હેલ્થ વર્કર પાસે ઓફલાઈન અરજી કરવાની રહેશે. અરજી ફોર્મની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? તો કે આધાર કાર્ડની નકલ છે, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ અથવા રદ કરેલ ચેક છે, જો લાગુ પડતું હોય તો જાતિનો દાખલાની નકલ છે એ જોડવાની રહેશે. તે સિવાય મિત્રો આવકના દાખલાની નકલ જોડવાની રહેશે. મિત્રો, અરજી ફોર્મ સાથે આટલા ડોક્યુમેન્ટ જોડી અને નજીકમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ફિમેલ હેલ્થ વર્કર હોય છે તેને અરજી આપવાની રહેશે.
તો આ રીતે મિત્રો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની મહિલાઓ માટેની અગત્યની યોજના કહી શકાય નમો શ્રી યોજના, કે જેના દ્વારા સો ગર્ભા મહિલાઓને રૂપિયા બાર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.